નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, તમે બધા હેમખેમ સર્વકુશળ મંગળ હશો અને રહેજો એવી માં ભગવતી કુળદેવીને હું પ્રાર્થના કરું છું. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું શ્રાદ્ધના દિવસોમાં તમારા પિતૃઓ પૂર્વજ માટે શું કરવું જોઈએ. તો મિત્રો, આ વિડીયોને શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઇક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. શ્રાદ્ધના દિવસોમાં તમારા પિતૃઓ, તમારા પૂર્વજો માટે તમારે શું કરવું જોઈએ જેથી કરી અને શ્રાદ્ધના દિવસોમાં તમારા પિતૃઓને શાંતિ મળે, તૃપ્તિ મળે, તમારા પૂર્વજો તમારા ઉપર પ્રસન્ન થાય, તમારા પિતૃઓ તમારી પેઢીને તારે, તમારા ભવો ભવના જે દુઃખ હોય, કષ્ટ હોય, દુઃખનું નિવારણ થાય, ઘરમાં શાંતિ થાય, તમારી પેઢીને સદબુદ્ધિ, સારું જીવન જીવવા માટે એમના આશીર્વચન, એમની કૃપા પ્રાપ્ત થાય. તમે તમારા પિતૃઓ માટે, તમારા પૂર્વજો માટે શ્રાદ્ધમાં કંઈક આ પ્રકારનું કર્મ કરશો તો તમારા પિતૃઓ પ્રસન્ન થશે, રાજી થશે, તમારા ઘરમાં સુખના દિવસો સારા આવશે, દુઃખનો અંત થશે. મિત્રો, શ્રાદ્ધના દિવસોમાં તમારા પિતૃઓ હોય, તમારા પૂર્વજ હોય, એમના માટે તમારે શ્રાદ્ધ કરવું પડે. શ્રાદ્ધના દિવસોમાં તમારા પિતૃઓને, પૂર્વજોને તમે એક દીવો પ્રગટાવો ઊભી વાટનો, એમાં તમે સરસોનો તેલ અથવા ઘીનો દીવો માટીના કોળિયામાં અથવા તમે કોઈ પણ ત્રાંબા પિત્તળના કોળિયામાં કે પાત્રમાં તમે દીવો પ્રગટાવી શકો છો. પાણીયારીએ દીવો પ્રગટાવો અથવા તમારા માતાજીનો મઢ હોય, મંદિર હોય, ત્યાં આગળ તમે નીચે એક લાકડાનો બાજોટ લઈને તેના ઉપર સફેદ કપડાં પાથરી અને દીવો પ્રગટાવો. તે પહેલાં એના ઉપર થોડાક પુષ્પો, અબીલ ગુલાલ, ચોખા છાંટી તમે એના પર દીવો મૂકી અને પ્રગટાવી શકો છો. ત્યારબાદ દીવો પ્રગટાવો ત્યારે તમારે તમારા પિતૃઓને, તમારા પૂર્વજોને મનમાં પવિત્ર ભાવ રાખવાનો, સાચો ભાવ રાખી સંપૂર્ણ ભાવ ભક્તિમય નિસ્વાર્થ અને તમારા પિતૃઓ તમારી પેઢીને તારે એવા આશીર્વચન માંગવાના છે. તમારા પિતૃઓને શાંતિ મળે એવી ભગવાન જોડે પ્રાર્થના કરવાની છે. ત્યારબાદ તમે શ્રાદ્ધના દિવસોમાં જે કંઈ પિતૃઓના નામે તમે ધર્મદાન જે કંઈ કરવાના હોય એ તમે પ્રાર્થના કરો અથવા એક સંકલ્પ કરો. ધારી લો કે તમારે સો પૂળા ગાયોને ખવડાવવા છે, સો પૂળા ચાર ગાયને ખવડાવવાના છે, અથવા માની લો કે તમારે અગિયાર દીકરીઓને જમાડવી છે, અથવા તમે માની લો કે તમારે કોઈને એવું ધર્મનું કાર્યમાં તમારે મદદ કરવી છે. કોઈ પણ એવું ધર્મનું કાર્યનો એક સંકલ્પ કરી લો કે હું મારા પિતૃઓના નામે, હું મારા માતૃઓના નામે, હું મારા પૂર્વજોના નામે આ વસ્તુ કરવા માંગુ છું, તો એ ધર્મ તમે જે કરશો, કર્મ કરશો, એ પિતૃઓના શ્રાદ્ધ બરોબર છે. એ પુણ્ય તમારું ભગવાનના ચોપડામાં લખાઈ જાય છે. ધારો કે પૂર્વજ હોય, પિતૃ હોય અને એક સિકોતર હોય. હવે સિકોતર નાની બાળ મરે એને બાળ સિકોતર કહેવાય. લગ્ન કરેલી પરિણીત મહિલા હોય અને અકાળ મૃત્યુ પામે કોઈ કારણોસર તો એને બાઈ સિકોતર કહેવાય. અને વૃદ્ધ માતા હોય, થયેલી હોય, જે વૃદ્ધ ડોશીમાં થયેલા હોય કોઈ મોટી ઉંમરના, તો એમને દાદીમાં સિકોતર કહેવાય છે. આ ત્રણ પ્રકારના સિકોતર હોય. હવે તમે આવા બીજો પ્રશ્ન ઉમેરતા નહીં કે વહાણવટી સિકોતર, વહાણવટી સિકોતર તો જગડુશાનું જે વહાણ તાર્યું હતું એ સિકોતરમાં એ માતાજી આખા અલગ છે, અને જે આપણા જે ઘરના સિકોતરમાં છે, જે ડોશીમાં પૂર્વ થયા હોય, કોઈ સતીબાઈ થઈ હોય અને આ બાળ સિકોતર થઈ હોય. હવે આમનું નિવારણ તમારે પૂર્વજ જમાડતા હોય શ્રાદ્ધના દિવસોમાં, ત્યારે તમારે આ સિકોતર માને તમે સુખડીનો પ્રસાદ અથવા ચોખાનું નિવેદ તમે એમને કરી શકો છો. ચોખા બાફીને તેમાં ગોળ, ઘી થોડું ભેળવીને તમે બાળ સિકોતરને, સતીબાઈ સિકોતરને, દાદીમા સિકોતરને અને તમે આ ધૂપ નિવેદ કરી શકો છો. શ્રાદ્ધના દિવસોમાં તો સિકોતરમાં રાજી થાય, પૂર્વજ રાજી થાય અને પિતૃ રાજી થાય. હવે સિકોતરમાને તમે નિવેદ જમાડી લીધું. શ્રાદ્ધના દિવસોમાં તમારા પિતૃઓને જે આગળ મેં વાત જણાવી એ પ્રમાણે તમે દીવો અને ધર્મનો સંકલ્પ તમે કરી તમારા પિતૃઓને દીવો પ્રગટાવો અને એમના નામે તમે સંકલ્પ કર્યો હોય ત્યારબાદ તમે તમારા પિતૃને જમાડવા માટે, પૂર્વજને જમાડવા માટે તમારે આપણે જેમ કે બાજરીના લોટની કુલેર લોટ લઈ અંદર ગોળ ભેળવી થોડું ઘી ઉમેરીને એને ચોળી દઈ એને કુલેર કહેવાય. એ કુલેરનો તમારે પિતૃઓને, પૂર્વજને તમારા પાણીયારીએ અથવા તમે જે લાકડાના બાજોટ ઉપર તમે દીવો પ્રગટાવો છો ત્યાં તમે એને નિવેદ કરી શકો છો. આટલું કર્યા બાદ તમારા પિતૃઓના નામ મનમાં સ્મરણ રાખી, તમારા સિકોતરબાઈનું નામ મનમાં સ્મરણ રાખી તમે કોઈ ધર્મનો એક સંકલ્પ કરો કે મારે આ કાર્યમાં સફળતા મળે, તમારા પેઢી તરી જાય એવા પિતૃઓની સિકોતર માની કૃપા થાય તો તમારા ધારેલા બધા કાર્યો સિદ્ધ થાય એવી પિતૃઓની બાળ સિકોતર માની કે જે સિકોતરમાં તમે પૂજતા હોય એ ઘરમાં કોઈ પણ દેવી દેવતા ઉપર તમને વધારે વિશ્વાસ હોય એ એવો દ્રઢ વિશ્વાસ રાખીને મનમાં સંકલ્પ કરીને તમારા કુળદેવીનું નામ સ્મરણ કરીને, તમારા માતા પિતાનું નામ સ્મરણ કરીને, તમારા ગુરુદેવનું નામ સ્મરણ કરીને કોઈ પણ એક ધર્મનું કાર્ય કરજો. સો ટકા તમે જીવનમાં ક્યારેય દુઃખી નહીં થાવ. અને તમારા પિતૃઓને જે તમે જમાડવાના હોય, નિવેદ કરવાના હોય તો શ્રાદ્ધના દિવસોમાં એ તમને શુભ ફળ આપે છે. શ્રાદ્ધ જેમ કે આપણે બધા જ તહેવારોમાં બધા જ દેવી દેવતાઓને જમાડતા હોય છે, એમ પિતૃઓને શ્રાદ્ધના દિવસોમાં જમાડીએ તો પિતૃ ખૂબ જ રાજી થાય છે. જેમ કે ઉદાહરણ તરીકે આપણે બાર મહિના ભણીએ, કોઈ પણ વ્યવસાય ધંધો કરીએ તો જેમ દિવાળીનું વેકેશન આવે તો કેવી રજા હોય, એમ આ દેવી દેવતાઓને જે ભગવાનના જે પણ જે સ્વર્ગલોક જાય છે, જે મૃત્યુ પામીને ભગવાનના ઘરે જાય છે, એ બધા દેવી દેવતાઓમાં પૂર્વજ પણ એક દેવ ગણાય. પૂર્વજો પણ એક દેવી દેવતાઓના સ્વરૂપ એટલે કે ભગવાનના અંશ સ્વરૂપ આપણે એને માનતા હોઈએ છીએ, તો એ પણ આપણે દેવ તરીકે માનીએ છીએ. તો એમને જમાડવા માટે આ ભગવાને એક શ્રાદ્ધના દિવસોમાં એમને જમાડવા માટેનું એક આ આપણા માટે ભાગ્યશાળીની વાત છે. તો મિત્રો, તમે આ શ્રાદ્ધના દિવસોમાં કોઈ એવું ધર્મનું કાર્ય કરી લેજો તમારા પૂર્વજોના પિતૃઓના નામે, જેથી કરીને તમને સદબુદ્ધિ, સારું એવું જ્ઞાન, સારી પેઢી તરી જાય એવા તમને સંસ્કારો અને જે કંઈ તમે પ્રાપ્ત કરવા માંગતા હોય ધંધાકીય દ્રષ્ટિએ, સામાજિક ક્ષેત્રે, કોઈ પણ ક્ષેત્રમાં, તમારા બાળકોના ક્ષેત્રમાં જે તમે ધારો છો એવું ફળ તમારા પૂર્વજો આપે. જ્યારે પૂર્વજ રાજી થાય તો કુળદેવીમાં રાજી થઈ જાય અને કુળદેવીમાં રાજી થાય પછી તો કંઈ કહેવાની વાત જ ના રહે. તો મિત્રો, જે મારા મુજબની માહિતી મેં તમને આ વિડીયોમાં રજૂ કરી છે, મારી માહિતી મુજબ મેં તમને આ વર્ણન કર્યું છે. તમારા પ્રતિભાવો, તમારા મંતવ્યો મને તમે કોમેન્ટમાં જણાવજો કે તમે તમારા પૂર્વજો, પિતૃઓ, સિકોતરના કંઈ પણ પ્રશ્ન હોય તો તમે તમારા મંતવ્યો મને કોમેન્ટમાં જણાવજો. અને તમે આ વિડીયો કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો, આ વિડીયોને હાઈપ અને લાઈક શેર કરજો. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Sanju Voice Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ, હર હર મહાદેવ.